કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ જે 3 ટર્મ ધારાસભ્ય રહ્યા છે અને તેમણે એક ટ્વીટ કર્યું છે કે નીતિન પટેલ જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે અને તેમણે જે પ્રકારે મુસ્લિમ સમાજને લઈને નિવેદન આપ્યું છે, આ ઝેર ઓકતા નિવેદનને લઈને તે માફી માંગે. આ ટ્વીટને લઈને તેમના સાથે વાત કરવી છે. ગ્યાસુદ્દીનભાઈ, આપે એક ટ્વીટ કરેલું છે નીતિન પટેલના નિવેદનને લઈને.
એક પવિત્ર ધાર્મિક કાર્યક્રમ ચેટીચંદનો, એની અંદર બિલકુલ જેને કહેવાય ધાર્મિક કાર્યક્રમની અંદર અધર્મની વાત એમની જે હંમેશની નીતિ રહી છે. કેમ કે 15 વર્ષ સુધી મેં એમની સાથે વિધાનસભામાં પણ કામ કર્યું છે. હંમેશા વિકૃત માનસિકતા ધરાવતા આ નાયબ મુખ્યમંત્રી હંમેશ મુસ્લિમ સમાજ વિરુદ્ધ એમનું જે છે વલણ રહ્યું છે અને જ્યારે પણ એમને તક મળે ત્યારે મુસ્લિમ વિરુદ્ધ વાત ના કરે ત્યાં સુધી એમને જે છે કે એમનો દિવસ પૂરો ના થાય. એટલે પરિસ્થિતિ એમની પહેલાંથી જ માનસિકતા આવી રહી છે અને જ્યારે એક પવિત્ર ધાર્મિક કાર્યક્રમની અંદર જબરજસ્તી કોઈ અત્યારે ઇસ્યુ નથી એવા સમયની અંદર એમણે એ બાબતની પર વાત કરી અને મુસ્લિમ હિન્દુ સમાજની અંદર ધ્રુવીકરણ થાય, બે સમાજની અંદર આંતરકલહ વધે એ પ્રમાણેની જે એમને પદ્ધતિ અપનાવી એનાથી એક રોષ આક્રોશ સમાજની અંદર પણ ફાટ્યો છે. અને સૌથી સારી બાબત તો એ છે કે ગુજરાતના સંત સમિતિના જે સનાતન સંત સમિતિના અધ્યક્ષ છે joytinarth bapu, એમણે પોતે પણ એમની બહુ જ નિંદા કરી છે અને એમનું જે વર્તનને છે એમણે અંગ્રેજો સાથે સરખાવ્યા છે. એમણે અહીંયા સુધી કીધું કે હવે ભારતીય જનતા પાર્ટી પાસે 370 હોય કે રામ મંદિર હોય એ મુદ્દા નથી રહ્યા. હવે પરિસ્થિતિ એવી થઈ કે કબરમાંથી ખોદીને એ લોકો ઔરંગઝેબને પણ લાવવા માંડ્યા છે. અને હવે જ્યારે આ પદ્ધતિ અપનાવી અને એમણે ત્યાં એક જે વાત કરી, એમણે સખત શબ્દોમાં નિંદા કરી કે ગુજરાતની જનતાને શાંતિથી જીવા દો. એટલે બહુ સારી બાબત કહેવાય કે એક એટલા મહાન સાધુ સંત પોતે પણ આ બાબતની નિંદા કરી છે. અને મેં તો એમને હંમેશા જોયા છે કે એમની વિકૃત માનસિકતાના પરિણામે હંમેશા એ ઝેર ઉગલવાનો પ્રયાસ કરે છે. અને પરિસ્થિતિ અત્યારે હાલ એવી છે કે એ રાજકીય રીતે બિલકુલ અત્યારે હડસેલાઈ ગયા છે, એ ધકેલાઈ ગયા છે ખૂણામાં. એટલે એ પાછા રાજકારણની અંદર મધ્યબિંદુ બનવા માટે એમની ચર્ચા થાય એમના નામની, એ બાબતને કરવા માટે આવા વિકૃત નિવેદનો એ કરે છે. પરંતુ કોઈએ પણ એમની નોંધ આ બાબતની લીધી નથી અને જનતાએ પણ આ બાબતને જ્યાં પણ ચર્ચા થાય છે ત્યાં કહે છે કે આ વ્યક્તિ વિકૃત વ્યક્તિ છે અને એક નાયબ મુખ્યમંત્રી પદે રહેલી વ્યક્તિ આવી વાત કરે એ માનો કે એ વ્યાજબી બિલકુલ નથી. પરિસ્થિતિ એવી થઈ કે એમણે જે રીતના ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથની વાત કરી, એમના વખાણ કર્યા, એમાં એમની કસક દેખાઈ આવતી હતી, એક બોગમ વિરોધ કે જે જ્યારે એમને નાયબ મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રી બનવા માટેના એમના જે પ્રયત્નો થતા હતા અને એ તો રાજ દરબારી સૂટ સીવડાવીને મીઠાઈ વહેંચીને બિલકુલ તૈયાર બેઠા હતા, પરંતુ રાજ્યના જે બિલકુલ સંચાલન કરતા લોકો જે છે અને ખાસ વિશેષ કરીને દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે એમને જે છે એ તક આપી નહીં. એટલે એમાં સ્પષ્ટ એમનો મોઘમ વિરોધ દેખાઈ આવે છે કે એમણે યોગી આદિત્યનાથના વખાણ કરીને એક સીધો મેસેજ આપવાનો પ્રયાસ કર્યો છે. એટલે હું માનું છું કે એમને જે કસક છે કે મુખ્યમંત્રી નથી બની શક્યા અને હવે જ્યારે બિલકુલ રાજકારણમાંથી એમને જેને કહેવાય કે ધકેલાઈ ચૂક્યા છે, એવા સમયની અંદર પોતાની પ્રતિભા ઉપસાવવા, ચર્ચામાં આવવા, આવા જે છે કે નિઃશુલ્ક નિવેદનો એ કરી રહ્યા છે, હું માનું છું કે બહુ જ ગેરવ્યાજબી છે.
શેખ સાહેબ, તમે 3 ટર્મ ધારાસભ્ય રહ્યા, એ દરમિયાન એ જ આ હાઉસમાં ગુજરાત વિધાનસભાના મંત્રી પણ હતા, તમારા પ્રશ્નોના જવાબ પણ આપતા હતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુધી તે પહોંચ્યા. તો શું તમે એવું માનો છો કે આવનારા સમયમાં તે સંગઠનમાં એમની આઈડિયોલોજીકલ ફીટ છે તે માટે આવા નિવેદન આપે છે કે પછી 2027માં તેમને પાર્ટી ટિકિટ આપે એને લઈને આવું કોઈ નિવેદન આપતા એવું તમે માનો છો એમ?
હાલ એમની દ્રષ્ટિ જે છે, જે સંગઠનની પુનર્રચના થવાની છે એ બાબત એમની દ્રષ્ટિ હોય એવું આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને એના માટે જ એમણે આ નિવેદન કર્યું છે. કેમ કે 2014 પછી જે રીતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું એ પછી આપણે જોઈએ છે કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હોય, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હોય, આસામના હોય કે ઉત્તરાખંડના હોય, હવે તો એની અંદર સમાવેશ મહારાષ્ટ્રના મુખ્યમંત્રીનું પણ થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો રાજનીતિની અંદર ટકી રહેવા માટે અત્યારે એ લોકોને એક જ મંત્ર છે કે મુસ્લિમ વિરુદ્ધ જે છે પોતાના વક્તવ્યો આપવા, ભડકાઉ ભાષણો આપવા અને એમ કરીને પોતાની જે છે એ છબી ચમકાવી અને પાછું પુનઃસ્થાન એમને મળે અને સક્રિય રાજકારણમાં એમને પાછું કોઈ સ્થાન મળી જાય એ માટેના પ્રયત્નો કરતા એવું લાગે છે. પરંતુ મને એટલો વિશ્વાસ છે કે આમના આ જે પ્રયત્નો છે એ સફળ થવાના નથી. હવે બિલકુલ હડસેલાઈ ચૂક્યા છે, એ ખૂણામાં ધકેલાઈ ચૂક્યા છે અને એમની રીતિનીતિથી પક્ષ પણ વાકેફ છે. અને જે સમયે જ્યારે આરએસએસ પોતે પણ કહેતું હોય કે હવે હિન્દુ મુસ્લિમના મુદ્દાની વાત પર બહુ વધારે પડતું ધ્યાન આપવાની જરૂર નથી, બહુ બધી જગ્યાએ મસ્જિદ ખોદીને મંદિરો શોધવાની જરૂર નથી, એવા સમયની અંદર આ વ્યક્તિ, એટલી જવાબદાર વ્યક્તિ આવા વિકૃત નિવેદન આપીને ગુજરાતની શાંતિ સલામતીને દોડવાનો પ્રયાસ કરે તો હું માનું છું કે એનાથી વધારે શોભજનક કોઈ વસ્તુ હોઈ શકે નહીં. પરંતુ આ વ્યક્તિ એક વિકૃત માનસિકતા ધરાવતી વ્યક્તિ છે અને આજથી નહીં, એમની ગળથુતીમાં છે. જ્યારથી એમણે એમનું રાજકારણ Kadi થી શરૂ કર્યું ત્યાંના સ્થાનિક લોકો પણ એ જ વાત કરે છે અને ગુજરાતના લોકો પણ સારી રીતના જાણે છે. અને મેં તો એમની સાથે કામ કર્યું છે એટલે મને ખબર છે, ઘણી વખત મારે એમની સાથે આ બધી બાબતોની અંદર મારે એમની સાથે વિધાનસભામાં પણ બહેસ થતી હતી અને ઘણી વખત અમારે સામે અમે આમ સામે આ બાબતો ઉપર અમે આવ્યા છે. અને અમે એમને એ વખતે પણ કીધું હતું કે તમે એક જવાબદાર વ્યક્તિ છો, તમારી જવાબદારી છે કે રાજ્યની અંદર શાંતિ રહે, સલામતી રહે અને મૂળ તો સરકાર જે હોય, સરકારની એ કામગીરી અને એમની ફરજ, એની નિષ્ઠા હોય છે કે રાજ્યના લોકોની અંદર આપસી ભાઈચારો રહે, લોકોના પ્રશ્નો જે છે એની પર પૂરતો એ લોકો ધ્યાન આપે, પરંતુ એવા કોઈ ક્ષુલ્લક નિવેદનો ના કરે કે જેનાથી સમાજની અંદર શાંતિ સલામતી ડહોળાય. પરંતુ આ વ્યક્તિ એક વિકૃત માનસિકતાના લીધે હંમેશ આ બધી બાબતોની અવગણના કરી. ઘણી વખત અમારે સામસામે બહેસ પણ થઈ, પરંતુ એ એમની જે જૂની આદત છે એ પ્રમાણે એમાંથી એ બાજ આવતા નથી.
ગ્યાસુદ્દીનભાઈ, ભારતીય જનતા પાર્ટી થોડાક સમયથી જે મુસ્લિમ ઉમેદવારો છે તેને પણ ટિકિટો આપી રહ્યા છે. સાથે જે ઈદ હતી તો ઈદના સમયે પણ મોદીએ સોગાત કરીને જે 2.5 લાખ પરિવારો હતા દેશના એ લોકોને પણ ઈદની ઉજવણી માટે પણ ભેટ સોગાદ આપી છે. અને ગુજરાતના આ નેતાનું આ નિવેદન છે, આ નિવેદન પાર્ટી એના સાથે સંમત થતી હશે કે નહીં થતી હોય, તમે એક નેતા છો, કેવી રીતે જુઓ છો?
હું માનું છું કે જે રીતના અત્યારે પાર્ટી એક પ્રયાસ કરી રહી છે પાછું કે લઘુમતી સમાજની અંદર પણ થોડો આક્રોશ ઓછો થાય, કેમ કે એમને જો એમની પાર્ટીની રાજનીતિ પર જે છે એ ધ્રુવીકરણની પર જ એમની રાજનીતિ ચાલે છે. આપણે બધું જ જોઈ રહ્યા છીએ કે સંસદની અંદર પણ જ્યારે રમેશ વિધુરી જેવા સાંસદે કુંવર દાનિશ અલી મુસ્લિમ એમએલએ એમ ધારા એમપી હતા, એમની સાથે છેલ્લી કક્ષાની ભાષાનો ઉપયોગ કરી, અહીંયા સુધી કે અપશબ્દો પણ એમને જાતિવાચક શબ્દો પણ બોલી અને એમને હળદૂત કરવાનો પ્રયત્ન કર્યો. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ છે કે ગુજરાત વિધાનસભાની અંદર 182માં એકમાત્ર ધારાસભ્ય મુસ્લિમ ઇમરાન ખેડાવાલા છે, જેમની પ્રતિભા એકદમ સ્વચ્છ પ્રતિભા છે, હંમેશા કોમી એકતા અને ભાઈચારામાં માનનારા છે. કોઈ દિવસ એમને કોઈ ભડકાઉ નિવેદન નિમિત્ત થયું નથી, છતાં પણ એમને વિધાનસભામાં બોલવા ના દેવા માટે એટલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પ્રયત્નો કરતા હતા કે એમણે જે છે વિધાનસભા અધ્યક્ષ પાસે રક્ષણ માંગવું પડ્યું. હવે તમે વિચારો કે જે એમણે આખા રાજ્યને રક્ષણ અપાવવાનું છે એ ધારાસભ્ય પોતાના રક્ષણ માટે ત્યાં વિનંતી કરવી પડે, એટલે કેટલી ખરાબ સ્થિતિ એમણે અહીંયા ગુજરાતની અંદર પણ આ ઊભી કરીને રાખી છે. પરંતુ આ જે રીતના એમને બે મોઢાની વાત છે, એક તરફ સોગાતે મોદીની વાત કરે, એક તરફ નગરપાલિકામાં ટિકિટ આપવાની વાત કરે અને બીજી તરફ આવા નિવેદનો કરે, તો હું માનું છું કે આમની વિચારધારા કઈ દિશામાં જઈ રહી છે એ સમજમાં કોઈ પણ સમજુ વ્યક્તિ સમજી ના શકે એ પ્રમાણેનું આખું વર્તન ભારતીય જનતા પાર્ટીનું છે. પરંતુ હું એવું કહું છું કે નીતિન પટેલની વાતને બહુ ગંભીરતાથી લેવા જેવી નથી. નીતિન પટેલની વિકૃત માનસિકતાને સમગ્ર ગુજરાત જાણે છે કે એ શાના માટે પ્રયત્નો કરી રહ્યા છે, એ પ્રયત્નો કરી રહ્યા છે એમની રાજનીતિ ચમકાવવાના, પરંતુ એમાં એ નિષ્ફળ રહેવાના છે. હવે એમના જે સમય, એમના દિવસો જે છે હવે પૂરા થયા છે.
જી, જરૂરથી. તો આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, જે 3 ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તેમણે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે પ્રકારે નિવેદન આપ્યું હતું અને નિવેદન પર તેમણે ટ્વીટ કર્યું હતું અને આ મામલે તેમણે તેમનો પક્ષ પણ મૂક્યો છે. કેમેરામેન વિલિયમ ઠક્કર સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.